ઉબડખાબડ માર્ગથી અને કાદવ કિચડમાંથી પસાર થઈને શાળાએ આવતા ભૂલકાઓને જો આ સહાયરૂપી સાયકલો વહેલી તકે મળે તો વિદ્યાર્થીઓ સહિત વાલીઓના આશીર્વાદ જવાબદાર સત્તાધીશોને વહેલા મળે. આ છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાનું સુરેલી ગામ. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ સહાયનું વિતરણ દર વર્ષે કરવામાં આવે છે. જો કે 3000થી વધુ સાયકલોનો પાછલા 2 વર્ષથી સદુપયોગ ન થતા તમામ સાયકલો ભંગાર જેવી સ્થિતિમાં મુકાઈ છે.
આજે આ વર્ષે 3 મહિના થઈ ગયા છતાં હજુ સુધી વિદ્યાર્થીઓને સાયકલ ફાળવવામાં આવી નથી અને હજારો સાયકલો જે છે એ કાંકણપુર મુકામે પડી રહી છે, જેના કારણે ગ્રામ્યમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પોતે સમયસર સ્કૂલે પહોંચી શકતી નથી.
અમારી છોકરીઓ અહીંયા સુરેલી આદ્યશક્તિ વિદ્યા મંદિરમાં અભ્યાસ કરે છે. એક છોકરી 9મા ધોરણમાં અભ્યાસ કરે છે અને એક છોકરી 11મામાં ભણે છે. પણ જેથી કરીને અમે મજૂરિયા માણસે 150થી 100-200 રૂપિયાની જ મજૂરી કરતા હોઈએ છીએ, એટલે અમારાથી છોકરીઓને સાયકલ આપી શકાય એમ નથી, કેમ કે અમારી તાકાત જ નથી કે મજૂરી કરીને જીવન ગુજારવાનું હોય છે. એટલા માટે સરકારે જે સરસ્વતી સાધના યોજના જે બનાવી છે એ અત્યાર સુધી હજુ આપવામાં આવી નથી. એટલે જેથી કરીને સરકારે જે આ યોજનાની અંદર વહેલી તકે જો અમારી દીકરીઓને સાયકલ આપવામાં આવે તો અમારી દીકરીઓને અભ્યાસમાં સરળતા રહે.
મૂળ કારણ એ છે કે આ તમામ સાયકલોના ટેસ્ટિંગ રિપોર્ટ સબમિટ ન થતા વિદ્યાર્થીઓ ચાલીને શાળાએ આવવા મજબૂર બન્યા છે. ચોમાસાની ઋતુ ચાલી રહી છે. સાયકલો પર કાટ લાગે તે પહેલા વિદ્યાર્થીઓના હાથમાં આવે તે પણ જરૂરી છે.
આ જિલ્લામાં બહુ તોલી આદિવાસી વિસ્તાર અને છૂટો છવાયો વિસ્તાર છે, પરંતુ સમગ્ર આ જિલ્લામાં 3 માસનો સમય થઈ ગયો છે, શાળા પ્રવેશો, શાળાની શરૂઆત થઈ ગઈ છે, તે છતાં પણ કરોડો અને લાખો રૂપિયા ખર્ચેલી જે સાયકલો છે એ ખરીદી એક જગ્યાએ મૂકવામાં આવેલ છે, પરંતુ આ જે લાભાર્થી કન્યાઓ છે એમને આ સાયકલ પહોંચી નથી.
છોકરીઓ જે દીકરીઓ છે એમને આવવા જવામાં સાયકલની જો સહાય આપવામાં આવે તો એમને શાળાએ સમયસર આવી શકે અને સમયસર રિટર્ન ઘરે પણ જઈ શકે, એવી અમારી માગણી છે સરકાર જોડે અથવા આપ જોડે કે આપ મીડિયાના માધ્યમથી આ અમારી જે પણ રજૂઆત છે એને આગળ મોકલાવો.
મહત્વનું છે કે 2024નો શાળા પ્રવેશોત્સવ પૂર્ણ થઈ ગયો છે. જો કે 2023માં ચૂકવવાની થતી સાયકલો પણ અહીં સડી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે 3000થી વધુ સાયકલોનું વિતરણ શું હજુ 12 મહિના પછી થશે?
ગ્રામીણ વિસ્તારમાં આવેલી શાળાઓમાં ગ્રામીણ વિસ્તારની જરૂરિયાતમંદ જે બાળકો છે તેઓને સારું શિક્ષણ મળે, તે સાથે સાથે જ જરૂરિયાતમંદ જે બાળકીઓ છે તેઓને શાળા સુધી પહોંચવા માટે સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત નવમા ધોરણમાં બાળકી જ્યારે પ્રવેશ કરતી હોય ત્યારે તેઓને શાળા સુધી પહોંચવા માટે સરકાર દ્વારા સાયકલો આપવામાં આવતી હોય છે. પરંતુ હાલ જે Panchmahal જિલ્લાના જે નવમા ધોરણમાં બાળકી છે તેઓને હાલ સુધી સાયકલો આપવામાં નથી આવી. બાળકીઓ હાલ કાદવ કીચડમાંથી શાળા સુધી પહોંચવા માટે મજબૂર બની છે. ત્યારે હાલ ક્યારે આ સાયકલો જે લાભાર્થી જે બાળકીઓ છે, જે નવમા ધોરણમાં ભણતી બાળકીઓ છે તેઓને સાયકલ ક્યારે આપવામાં આવશે તે એક મોટો સવાલ છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panch.